તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. ઓકે, આજ તો કાંઈ એટલું બધું કાંઈ ખાસ છે નહીં, પણ ગામમાં જવાનું છે. પાછા જઈએ આવી ગામમાં અને કદાચ સાસી લેવા જવાની છે તો સાસી લઈ આવી. તો હા, અત્યારે લોટની તૈયારી હાલે છે ભાઈ. અને આપણે બે ગાડીઓ જો ગારાવાળી અને વાતાવરણ નથી લેવાનું. તો વિડીયોમાં બધા બધા બન્યા રહેજો, રેડી, અને થોડુંક સપોર્ટ બપોર્ટ કરતા રહેજો. અને બીજી વાત એ કે મારા 3K subscriber complete થવા આવે છે, બરોબર? તો આપણે કેક બેક લાવશું, ઉદ્ઘાટન કરશું થોડુંક. મિત્રો, હવે મારે 3K subscriber complete થાય છે એટલે કેક બેક લાવશું, સેલિબ્રેશન કરશું. કેક જો કે મારા પૈસાને લાવશું. હાલો મિત્રો, આપણે આવી ગયા છે દુકાનમાં. શું છે? તો વિડીયોમાં આઠ રીતે બધા બન્યા રહેજો. અને મારી આમ અને ગામમાં જવાનું છે થોડી વસ્તુ લેવા પાછી. સાકળ. અને આપણી દુકાનમાં આવી ગઈ છે રેવડી અને કોને આવી જશે, જે કોઈને લેવા હોય તો આપણી દુકાને આવી આવજો. ઓકે, હા, હાલો મિત્રો, હવે આવી ગયા છે મારા પપ્પા ગામમાંથી. આ સાસ લઈને આવી ગયા છે. હું તો ગયો નહીં, બરોબર? મેં કીધું તમે જઈ આવવાના, આ વાંધો નહીં, હું જઈ આવું. તો એ શું છે તમારે બધાને? હે, શું છે? એમ ક્યાં મોટું કરે? અને આ આવી ગયો છે આપણો ગોલું, રોજનો કસ્ટમર. લે લે, હાય કર દે, લે લે.
તો હાલો મિત્રો, હવે ગામમાં અમે જાવી, બરોબર? વિમલનું ને આ કાર્ટૂન લેવા જાવી છે અને થોડુંક બીજું કામ છે એ પતાવતા આવી. તો વિડીયોમાં સુધી બધા બન્યા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.
શું એ તો મોટો કટકો હતો ને ત્યાં નો લગાડે.
હાલે. હા હા હા, ઘરે આવી ગયા હવે. <laughs> હા, બે જઈ. ચાલો તમે બધા જમવા. જો હાલ આવ્યા અમે વિમલ. કેટલું ટ્રાફિક હતું એ બન્યા તો, ગરદી ગરદી એટલી. તો હાલો અમે તો ત્યાં આવા બધા ખાઈ લીધું કે નથી ખાઈ લીધું કહેતા રહેજો પાછા. હાલો તો અમે જમવા બેસી જ જઈએ. રીંગણાનું શાક છે ભાઈ. ચાલો જમવા બધા. મમ સાસ પડીશ કે નહીં?
હા, જો.
હા, તો જોઈ લો મિત્રો, મારું ફ્રીજ. આમાં તે નગરી સોડા ના ત્યાં બધું હોય તે ભાઈ. હાલો ફ્રેન્ડ, આવી ગયો વરસાદ. મસ્ત આવ્યો પણ ભાઈ. ઓલા ભાઈ ઉભા રહી ગયા છે આપણા ઝાડવા હાટે. ઓ હે મિત્રો, વરસાદ તો જુઓ તમે અહીંયા શિહોરમાં અમારે એક નંબર વરસાદ છે પણ જોઈ લો. હાલો આપણું શિહોરી માતા. કેમ આવશો વરસાદ મસ્તીનો ચકાચક. હવે આપણી ગાડી ધોવાઈ ગઈ છે. ઇડલી બિડલી ખાવાનું મન થાય છે, કાંઈ નાખી ઇડલી ખીરું બીરું લઈ આવ્યું સાંજે. આપણે આ ગાડી તો કાંઈ હાંજી ધોઈ હતી, એટલે પાછી આવી થઈ ગઈ. તો ગારે ગારો. તમારા ગામમાં વરસાદ છે કે નહીં કહેતા રહેજો પાછા. ક્યાં ક્યાંથી જોવો છો એ કહેતા રહેજો પાછા. હાલો હવે ચા પીવા. હાલો ચા પીવા ચા. મમ ચા બનાવો, વાંધો નહીં. હજી વરસાદ આવે છે, સારો આવ્યો નહીં વરસાદ? ચા બનાવો. હાલો ચા પીવા. તો વિડીયો આ સુધી બધા બન્યા રહેજો હજી. એમાં ઇડલી બનાવીશ ને આજે?
હા.
હા
હા.
આજે ઇડલી બનાવી નાખીએ બરોબર. હા,
પેટ્રોલ ખાલી થઈ ગયું.
હાલો ગાડી આવી ગઈ છે.
તાર પપ્પાને ભાવ
25.5 કિલો એમ ને ઈ કિલો પર આવવા મળે ક્યાં?
ઓલા કેતા હતા, મને નથી ખબર.
હાલો ગાડી આવી, ગાડી. ભાવનગર ભાવનગર.
વરસાદે મસ્ત ચકાચક અંધાર્યો છો બાકી સો. હાલો, આ ભાઈની ગાડી હવે થઈ ગઈ ચાલુ. તો હાલો મિત્રો, સાંજનો પ્રોગ્રામ છે ઇડલી અને અત્યારે પ્રોગ્રામ છે ભજીયા. ભજીયા બનાવસ હે? તો હાલો બધા ભજીયા ખાવા. તો હાલો ફ્રેન્ડ, થઈ ગયા છે ભજીયા કમ્પ્લીટ. તો હવે અમે ખાઈ નાખીએ ભજીયા, બરોબર? ભજીયા. તો સારું, ચાલો મિત્રો, હવે ઇડલીનો કેન્સલ કર્યું છે હવે તો કાલે હવે કરી નાખશું ઇડલી. હા, તેની બધું એ બધું મારા મમ્મીએ બધું કેન્સલ કર્યું. ખબર પાછા બેઠા છે આમ જો બાદશાહની જેમ. સર, શું કહો તમે? તો હાલો મિત્રો, હવે એક બીજી વાત એ છે કે દવાખાને જાય છે, બીજું શું હવે? હાલો દવાખાને. ના, કાંઈ બીજું કાંઈ કહે નહીં કામો. તો હાલો મિત્રો, હવે દવાખાને જતા આવી. ઓકે, અને દવા બવા લેતા આવી. તો હાલો મિત્રો, આવી ગયા છે અમે દવાખાનાથી. દવા લઈ લીધી છે. ડૉક્ટરે કીધું છે થોડું ધ્યાન રાખજો.
આવી ગયા છે હવે દવાખાનાથી.
કાં શું કીધું?
કાંઈ નહીં, જો એ કે ધ્યાન રાખજો થોડું.
શું ધ્યાન રાખે?
શરીરનું થોડું. બહુ પડતી હતી ત્યાં તો. સારું ચાલો મિત્રો, હવે બ્લોગ આપણે એન્ડ કરી નાખીએ અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ, રાધે કૃષ્ણ લખી નાખજો અને તમને કયો પાર્ટ સારો લાગ્યો એ કહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, મળીએ આપણે બીજા બ્લોગમાં.